ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સોનેથ દ્વારા આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુઈગામ તાલુકાના સોનેથ ગામે ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સોનેથ દ્વારા આધાર કાર્ડથી કોઈ વંચિત ના રહી જાય અને લોકોની અવારનવાર રજૂઆતના કારણે આધાર કાર્ડ એક જીવન જરૂર ઓળખપત્ર હોવાના કારણે આધાર કાર્ડની કામગીરી ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સોનેથ દ્વારા હાથ ધરવામાં આવી હતી. ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સોનેથ દ્વારા આધાર કાર્ડ કેમ્પની અંદર આ- આધાર કાર્ડ કઢાવવા માટે નાના બાળકો, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો એમ કુલ છત્રીસ લોકોએ આધાર કાર્ડ કઢાવવાનો લાભ લીધો હતો.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.